શ્રી વિશ્વકર્મા જયંતીના પાવન અવસર પર પ્રતીકભાઈ ગજ્જર, I Guarantee Systems, all type of refurbished laptops, desktops અને સર્વર્સ, અમદાવાદ તરફથી સમસ્ત વિશ્વકર્મા સમાજને હાર્દિક મંગલ કામનાઓ. જય શ્રી વિશ્વકર્મા.
શ્રી વિશ્વકર્મા જયંતીના પાવન અવસર પર શ્રી ગુર્જર સુતાર જ્ઞાતિ રાજકોટની કાર્યવાહક સમિતિ તથા ટ્રસ્ટી મંડળ તરફથી સમસ્ત વિશ્વકર્મા સમાજને હાર્દિક મંગલકામનાઓ. જય શ્રી વિશ્વકર્મા.
રાજકોટ રાજકુમાર કોલેજ ખાતે યોજાયેલી નોન પ્રોફેશનલ એક દિવસીય TennisCricket ટુર્નામેન્ટમાં GujjarSuthar સમાજની દીકરીઓનો શાનદાર દેખાવ. રાજકોટ શહેરના RajkumarCollege ખાતે તારીખ 4 જાન્યુઆરી 2026ના રોજ યોજાયેલી નોન પ્રોફેશનલ એક દિવસીય TennisCricket Tournament ટીસીએલમાં GujjarSuthar સમાજની દીકરીઓએ ભાગ લઈને સમાજનું નામ ગૌરવપૂર્વક ઉજાગર કર્યું હતું. વિશ્વકર્મા 11 નામથી ઉતરેલી આ દીકરીઓની ટીમે પોતાની રમત, શિસ્ત અને ટીમવર્ક દ્વારા સૌનું ધ્યાન ખેંચ્યું હતું અને સેમીફાઇનલ સુધી પહોંચીને મહત્વપૂર્ણ સિદ્ધિ હાંસલ કરી હતી. આ ટુર્નામેન્ટમાં ટીમની કેપ્ટન તરીકે ડોલી વૈભવભાઈ તણસાણીયાએ ઉત્તમ નેતૃત્વ દર્શાવ્યું હતું. તેમની કેપ્ટનશીપ હેઠળ ટીમે દરેક મેચમાં આત્મવિશ્વાસપૂર્વક રમત રજૂ કરી હતી. ખાસ કરીને બોલિંગ વિભાગમાં ડોલી તણસાણીયાનો દેખાવ નોંધપાત્ર રહ્યો હતો. તેમણે સમગ્ર ટુર્નામેન્ટ દરમિયાન ચાર વિકેટ લઈને બોલર ઓફ the ટુર્નામેન્ટનો ખિતાબ મેળવી સમાજ અને ટીમને ગૌરવ અપાવ્યું હતું. તેમની ચોકસાઈભરી બોલિંગ અને દબાણમાં પણ શાંત મનથી લીધેલા નિર્ણયો ટીમની સફળતામાં મહત્વપૂર્ણ સાબિત થયા હતા. વિશ્વકર્મા 11 ટીમના સફળ પ્રવાસ પાછળ કોચ કમલેશભાઈ ગોરેચા અને ફાલ્ગુની ગોરેચાનું માર્ગદર્શન ખૂબ જ મહત્વનું રહ્યું હતું. બંને કોચના સતત પ્રોત્સાહન, તકનીકી માર્ગદર્શન અને ખેલાડીઓમાં આત્મવિશ્વાસ જગાવવાની ભૂમિકાના કારણે ટીમે સેમીફાઇનલ સુધીની સફર સફળતાપૂર્વક પૂરી કરી હતી. ખાસ કરીને યુવા દીકરીઓને રમત સાથે શિસ્ત, સંયમ અને ટીમ સ્પિરિટ શીખવાડવામાં કોચિંગ સ્ટાફનો મોટો ફાળો રહ્યો હતો. ઉલ્લેખનીય છે કે GujjarSuthar જ્ઞાતિમાં શ્રી વિશ્વકર્મા કેળવણી મંડળ દ્વારા છેલ્લા 15 વર્ષથી દીકરીઓ અને મહિલાઓને ક્રિકેટની સંપૂર્ણ ફ્રી તાલીમ આપવામાં આવે છે. સમાજના આગેવાનો દ્વારા રમતગમતને પ્રોત્સાહન આપવાની આ દીર્ઘદ્રષ્ટિ આજે ફળ આવી રહી છે. માત્ર તાલીમ પૂરતી નહીં, પરંતુ બહાર યોજાતી વિવિધ ટુર્નામેન્ટોમાં પણ દીકરીઓને ભાગ લેવા માટે લઈ જવામાં આવે છે, જેના કારણે તેમનો આત્મવિશ્વાસ અને અનુભવ સતત વધતો જાય છે. આ ટીસીએલ TennisCricket Tournament GujjarSuthar સમાજ માટે એક અનોખો અને યાદગાર મોકો સાબિત થયો હતો. વિશ્વકર્મા 11 ટીમે દરેક મેચમાં ઉત્તમ પરફોર્મન્સ આપીને દર્શાવ્યું હતું કે સમાજની દીકરીઓ કોઈ પણ ક્ષેત્રમાં પાછળ નથી. ટીમના દરેક ખેલાડીએ પોતાની ભૂમિકા નિભાવતા સેમીફાઇનલ સુધી પહોંચીને સમાજનું નામ રોશન કર્યું હતું. આ સફળતા પાછળ સહયોગ અને પ્રોત્સાહન આપનાર દાતાઓ અને સમર્થકોનો પણ મહત્વનો ફાળો રહ્યો હતો. દિયા ગૌરાંગભાઈ વડગામાએ ટીમને સ્પોન્સરશિપ આપીને દીકરીઓને આગળ વધવા માટે હિંમત આપી હતી. ઉપરાંત રીટા મામી અને પ્રજેશ મામા છનિયારાનો સંપૂર્ણ સપોર્ટ ટીમને સતત મળતો રહ્યો હતો, જેના કારણે ખેલાડીઓ વધુ ઉત્સાહથી મેદાનમાં ઉતરી શક્યા હતા. આ સમગ્ર સિદ્ધિ GujjarSuthar સમાજ માટે ગૌરવની ક્ષણ છે. સમાજની દીકરીઓ રમતગમતમાં પણ પોતાનું પ્રતિભાશાળી સ્થાન સ્થાપિત કરી રહી છે, જે આવનારી પેઢી માટે પ્રેરણારૂપ સાબિત થશે.